આપણા દ્વારા બોલવામાં આવેલા શબ્દ એવા બીજ છે જે સામેવાળાની મનની માટીમાં જઈને ઉગે છે. કંઈક આવું જ થયું આ વાર્તામાં. પહેલી બેનપણીને બીજી બેનપણીએ પૂછ્યું કે તારા લગ્ન પછીનો આ તારો પહેલો જન્મદિવસ છે, તારા પતિએ તને શું ગિફ્ટ આપી? ત્યારે પહેલી બેનપણીએ હસતા હસતા ખુશ થઈને જવાબ આપ્યો કે મારા પતિએ ઘણી સારી સારી વસ્તુઓ અને ગિફ્ટ આપી છે. તે પહેલાં મારા માટે કેક લઈ આવ્યા, પછી અમે બહાર જમવા ગયા. ત્યારે બીજી બેનપણીએ કહ્યું, શું આવું જ તારા પતિએ તને ગિફ્ટમાં આપ્યું? આવું કાંઈ અપાતું હશે? આવું તો મારા લગ્નના આટલા વર્ષો પછી પણ મારા પતિ મારા માટે કરે છે. આમાં નવી વાત શું છે? તેણે તને ગોલ્ડ ડાયમંડની કોઈ વસ્તુ ન આપી? ત્યારે પહેલી બેનપણી બોલી કે મારા પતિએ આવું તો કંઈ જ ન આપ્યું. અરે, તેની નજરમાં તારી કિંમત શું છે? આ ફૂલ કેક જેટલી જ છે. આવું બીજી બેનપણી બોલી. બસ આવા જ શબ્દોના ઝેરીલા બીજ પહેલી બેનપણીના મનમાં વાવ્યા. જ્યારે તેના પતિ ઘરે આવ્યા ત્યારે તેનું મોઢું ઉદાસ જોવે છે. તેના પતિના પૂછવાથી તે પત્ની કારણ બતાવે છે, તારી નજરમાં મારી કોઈ કિંમત હોતી તો તું મને મારા જન્મદિવસ પર ગોલ્ડ કે ડાયમંડની કોઈ વસ્તુ આપતો. પતિ તેને ખૂબ જ સમજાવે છે, પણ પત્ની એક વાત સાંભળતી નથી. તે બંનેની વચ્ચે ખૂબ જ મોટો ઝઘડો થાય છે અને પત્ની તે જ રાત્રે ઘર છોડીને ચાલી જાય છે. જાણો છો આની શરૂઆત ક્યાંથી થઈ? તે નકામી વાતોથી, તેના ખબર અંતર પૂછવા આવેલી બહેનપણીની વાતોથી. આવું જ એક સાહેબે તેના પડોશીમાં રહેતા ભાઈને કહ્યું કે તમારો દીકરો તમારી સાથે રહેતો નથી અને તમને મળવા પણ આવતો નથી, તમારા ખબર અંતર પણ પૂછવા આવતો નથી. ત્યારે તે પડોશીના ભાઈએ સરસ જવાબ આપ્યો કે તેને મોટો બિઝનેસ છે, તેમાં તેને ટાઈમ નથી મળતો અને થોડો ઘણો ટાઈમ મળે તો તેના બાળકો અને પત્ની સાથે વિતાવે છે. આથી તે વધારે સમય કાઢીને મારી પાસે આવી શકતો નથી, પણ મને વધારે પ્રેમ કરે છે. ત્યારે તે સાહેબ બોલ્યા કે તમે તેને મોટો કર્યો, ભણાવ્યો, બધું જ તેના માટે કર્યું અને આજે તમારા માટે તેની પાસે સમય નથી? આવું તે કાંઈ બહાનું કાઢાતા હશે? આવું કહીને તે સાહેબ ચાલ્યા જાય છે. પણ એક શંકાનું બીજ પિતાના દિલમાં ઉગવા લાગે છે. તે પિતા તેના દીકરાની સ્થિતિને સમજતા હતા. તે જ પિતાને હવે એવું લાગવા માંડ્યું કે તેના દીકરાની પાસે કંઈ જ મારી કિંમત નથી. આવા વિચાર આવવા લાગ્યા. હવે જ્યારે પણ તેનો દીકરો તેને મળવા આવે ત્યારે તેના મનમાં સતત આવા જ વિચાર ચાલતા હતા કે મારા દીકરાને મારા માટે સમય નથી, બાકીના માટે સમય છે. આ જ સમયથી પિતા અને દીકરાના સંબંધમાં તિરાડ પડવા લાગી અને ખટાશ વધવા લાગી. મિત્રો, ઘણીવાર આપણે ખબર અંતર પૂછવા છતાં એવા પ્રશ્ન પૂછીએ છીએ કે તેને કોઈ જ મતલબ નથી હોતો. ક્યારેક ક્યારેક જે પ્રશ્ન આપણે નાદાનિયતમાં કે જાણી જોઈને પૂછી લઈએ છીએ કે તેની અસર બીજાના મનમાં ખૂબ જ ઊંડી થાય છે. ક્યારેક ક્યારેક કોઈની જિંદગીમાં મોટા મોટા તુફાન આવવા લાગે છે.
કબીરદાસે સરસ જ કહ્યું છે, શબ્દ સંવારે બોલીએ, શબ્દ કો હાથ ન પાઉં, એક શબ્દ ઔષધિ કરે, એક શબ્દ કરે ઘાવ. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.